ભારે વરસાદ બાદ હવે ઠેર ઠેર પાણી ભરાઈ જવાની સમસ્યા સામે આવી છે. અહીં લિંબાયત મીઠી ખાડીનું પાણી ઉતરવાની કામગીરી તો શરૂ કરાઈ છે, પરંતુ હજુ સુધી લોકોને સમસ્યાનો સામનો કરવો પડી રહ્યો છે. ખાડીની આજુબાજુની સોસાયટીઓમાં જે પાણી ભરાયા છે તેને લઈને ગંદકી પણ વ્યાપી છે. એક તરફ રોગચાળો વકરી રહ્યો છે અને બીજી તરફ આ જે પાણી ભરાયા છે તેનાથી લોકોને મુશ્કેલીનો સામનો કરવો પડી રહ્યો છે. ત્યારે સુરતમાં હાલ કેવા પ્રકારની સ્થિતિ છે તેને લઈને વધુ વિગત આપવા માટે મારી સાથે સંવાદદાતા હિતેશ ચિત્રોડા જોડાઈ ગયા છે લાઈવ. હિતેશ, હાલ સુરતમાં કેવા પ્રકારની પરિસ્થિતિ છે? છેલ્લા બે ત્રણ દિવસથી જે ભારે વરસાદ પડ્યો તે બાદ હવે કેવી સ્થિતિ સર્જાઈ છે સુરતવાસીઓ માટે?
કરવામાં આવે તો Surat શહેર સહિત સમગ્ર દક્ષિણ Gujarat ની અંદર જે દિવસ ચાર દિવસ સતત વરસાદ વરસ્યો હતો, એટલે કે Surat શહેરની જો વાત કરવામાં આવે તો વીસ ઇંચથી વધુ વરસાદ Surat શહેરમાં ચાર વાળા વિસ્તારો છે તમામ જગ્યા પર પાણી ભરાવાના બનાવો બન્યા હતા. એટલે કે સુરતના ફરોજ પાટિયા હોય, લિંબાયત હોય, અલગ અલગ વિસ્તારો જે છે તે પાણી ભરાવાના બનાવો, એટલે કે છાતી સમા પાણી ભરાઈ ગયા હતા અને લોકોનું રેસ્ક્યુ કરવાની પણ ફરજ પડી હતી. સુરતની મીઠી ખાડી હોય કે અન્ય જે ખાડી હોય છે તે ખાડીમાંથી પણ પાણી ઉપરવર્તી જતા હતા અને તેના કારણે લોકોના ઘરો સુધી પાણી પહોંચ્યા હતા અને લોકોની જનજીવન છે તે અસ્તવ્યસ્ત થઈ ગયું હતું. કહી શકાય કે સુરતના ફાયર વિભાગ અને Surat મહાનગરપાલિકાની જે ટીમ છે સતત કામે લાગી હતી અને ફાયર વિભાગ દ્વારા અનેક લોકોનું રેસ્ક્યુ પણ કરવામાં આવ્યું હતું. જો કે એક બાળક પાણીમાં તણાઈ જતા તેનું મૃત્યુ પણ નીપજ્યું છે. જોકે ચાર દિવસ સતત પાણીમાં રહ્યા બાદ જે લોકોને છે તે સલામત સ્થળે ખસેડવાની કામગીરી કરવામાં આવી હતી અને ત્યારબાદ આજે છેલ્લા બે દિવસથી વરસાદે વિરામ લીધો છે, પરંતુ વરસાદે વિરામ લીધા બાદ હવે ગંદકીનું સામ્રાજ્ય જોવા મળી રહ્યું છે. જ્યાં જ્યાં પાણી ભરાયા હતા ત્યાં પાણી ઓસર્યા બાદ ત્યાં ગંદકી જોવા મળી હતી, કાદવ કીચડ જોવા મળ્યો હતો અને તેના કારણે ક્યાંક ભયજનક રોગચાળો ન ફાટી નીકળે તેની ભીતિ પણ સેવાઈ રહી હતી. જોકે તાત્કાલિક ધોરણે Surat મહાનગરપાલિકાની ટીમ હોય, તંત્ર હોય, કામે લાગ્યું હતું. ડીડીટીનો છંટકાવ કરવામાં આવ્યો હતો, દવાઓ છાંટવામાં આવી હતી, પરંતુ લોકોના લોકોના મનમાં એક આક્રોશ જોવા મળી રહ્યો છે, કારણ કે દર વખતે આ પ્રકારની સ્થિતિનું નિર્માણ Surat શહેરમાં થાય છે, પરંતુ તેનો કાયમી નિકાલ કરવામાં આવતો નથી. લોકો ક્યાંક ને ક્યાંક કહી શકાય કે આ માનવ સર્જિત પૂર આવ્યું હોય તેવું લોકો દ્વારા આક્ષેપો કરવામાં આવ્યા હતા. દર વર્ષે વરસાદ તો વરસે છે, પરંતુ પાણીનો જે નિકાલ યોગ્ય રીતે થવો જોઈએ તે થતો નથી, કારણ કે પ્રી મોન્સૂન કામગીરીની વાતો તો કરવામાં આવે છે, પરંતુ વાતો માત્ર કાગળ પર જોવા મળે છે અને તેના જ કારણે આ પ્રકારની સ્થિતિ ચાર દિવસમાં Surat શહેરમાં થઈ હતી. Surat શહેરમાં ચાર દિવસમાં જે વરસાદ પડ્યો હતો તે દરમિયાન વીજળી બંધ થઈ ગઈ હતી, લોકોને પીવાના પાણીની સમસ્યા હતી, ઘરોની અંદર લોકો પુરાઈ ગયા હતા, પોતાનો સામાન જે છે તે માળિયામાંથી ચડાવવો પડ્યો હતો અને ત્યારબાદ સ્થિતિ વધુ વરસતી જતા ફાયર વિભાગ દ્વારા અને જે અલગ અલગ ટીમો છે તેના દ્વારા લોકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું, લોકોના જીવ બચાવવામાં આવ્યા હતા. સુરતના સરથાણા વિસ્તારની વાત કરવામાં આવે તો એક જ સ્કૂલની અંદર પાણી ભરાઈ જતા આડત્રીસ જેટલા બાળકોનું રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. સાથે સાથે ત્યાંના જે શિક્ષકો હતા એનું પણ રેસ્ક્યુ કરવામાં આવ્યું હતું. લિંબાયતની વાત કરવામાં આવે તો દર વર્ષે લિંબાયતની મીઠી ખાડીની અંદર પૂર જેવી સ્થિતિ સર્જાય છે અને ત્યાં આસપાસ જે નીચાણવાળા વિસ્તારોની અંદર જે લોકો રહે છે તેમના ઘરોમાં પાણી ભરાઈ જાય છે. ત્યારે આ વર્ષે પણ ત્યાં રેસ્ક્યુ કરવાનો વારો આવ્યો હતો. એટલે કે સુરતના પરત પાટિયા, કુંભારિયા ગામ હોય, સણિયા હેમાદ જે ગામ છે તે આખે આખું ગામ પાણીમાં ડૂબી જાય. આ વખતે આ પ્રકારની સ્થિતિ ગણાઈ હતી, આખે આખું મંદિર પણ ડૂબી ગયું હતું. એટલે કે લોકો વારંવાર આ જે શાસકો છે, જે તંત્ર છે તેને સવાલો કરી રહ્યા છે કે આ પ્રકારની સ્થિતિ દર વર્ષે થાય છે તો કેમ કોઈ પ્રકારનું આગવું આયોજન કરવામાં નથી આવતું, જેનાથી પ્રજાને આ પ્રકારની નુકસાની ભોગવવી ન પડે અથવા તો આ જે પ્રકારની જયારે આફતો આવતી હોય છે તેની સામે રક્ષણ મળી શકે. પરંતુ આ પ્રકારના જે જાડી ચામડીના અમુક જે અધિકારીઓ હોય છે તેઓના પાપે લોકોને ભોગવવાનો વારો આવે છે.
જે રીતે સંવાદદાતાએ જણાવ્યું કે આ જે સમસ્યા અત્યારે સુરતમાં સર્જાઈ છે, આ કોઈ નવી સમસ્યા નથી. દર વર્ષે આ પ્રકારની સમસ્યા હોય છે. વરસાદ આવે અને પાણી ભરાઈ જાય છે, ગંદકી સર્જાય છે, તેમ છતાં આજ દિન સુધી આનો કોઈ કાયમી ઉકેલ આવ્યો નથી. આ કાયમી ઉકેલ આવે તેવી લોકો માંગ કરી રહ્યા છે. શહેરમાં મુશળધાર વરસાદ પડતા ઠેર ઠેર પાણી ભરાઈ ગયા અને તે પછીના દ્રશ્યો આપ જોઈ શકો છો જે સામે આવ્યા છે. જ્યાં જુઓ ત્યાં ગંદકી વધી ગઈ છે. હાલ તો તંત્ર દ્વારા સફાઈની કામગીરી શરૂ કરાઈ છે, પરંતુ આનો કોઈ કાયમી ઉકેલ આવે તેવી લોકો આશા રાખી રહ્યા છે.
Surat શહેર સહિત દક્ષિણ Gujarat માં મેઘરાજાએ ગયા ચાર દિવસે ધમાકેદાર બેટિંગ કરી હતી. તેને લઈને શહેરમાં જ ઠેર ઠેર પાણીનો ભરાવ થઈ ગયો હતો અને જે ખાડી પૂર જેવી સ્થિતિ સર્જાઈ હતી. ત્યારે મેઘરાજાએ બે દિવસનો Surat શહેરમાં વિરામ મૂક્યો છે. તેને લઈને સુરતના લિંબાયત ખાતે જે છે તંત્ર દ્વારા કામગીરી કરવામાં આવી રહી છે. જ્યારે આજ સુરતના લિંબાયત વિસ્તારના મીઠી ખાડીની વાત કરવામાં આવે તો ત્યાં સમગ્ર તંત્ર જે છે એ પાણીને પાણીનો જે કામગીરી શરૂ કરવામાં આવી છે, સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી છે. ત્યારે દ્રશ્યના આધાર પર બતાવવાના પ્રયત્ન કરીશું. છેલ્લા છ દિવસથી જે આ મીઠી ખાડી પાસે આવેલા કમરુનગર છે તેની જે તેની જે પરિસ્થિતિ છે એ તમને દ્રશ્યના આધાર પર બતાવવાના પ્રયત્ન કરીશું કે જે રીતે આ પરિસ્થિતિ જોવા મળી રહી છે, તે જે પાણીની સપાટી છે એ પાણીની સપાટી ધીરે ધીરે ઓછી થઈ રહી છે. તેને લઈને જે તંત્ર છે, જે પાલિકા છે એ કામે લાગ્યું છે. ત્યારે તમને દ્રશ્યના આધાર પર બતાવવાના પ્રયત્ન કરીશું કે જે રીતે આ મુક્તિધામ હિન્દુ મસાન ભૂમિ જે છે એ એ એનો જે મુખ્ય માર્ગ છે તે પણ ત્યાં પણ પાણી ભરાયું છે અને અત્યારે હાલ જે આ ગંદકી જોવા મળી રહી છે, ગંદકીની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે અને જે સફાઈની કામગીરી છે એને લઈને તંત્ર જે છે કામે લાગ્યું છે. ત્યારે આપણી સાથે લિંબાયત ઝોનના લિંબાયત ઝોનના અધિકારી ગણેશવાલા છે, આપણે એમની જોડે વાત કરીને જાણવાનો પ્રયત્ન કરીશું કે કેવા પ્રકારની કામગીરી હાથ ધરવામાં આવી રહી છે. જી સાહેબ, કેવા પ્રકારની કામગીરી કરવામાં આવી રહી છે?
હાલ ભારે વરસાદના સમયમાં ખાડીનું લેવલ નવ મીટર પર પહોંચી ગયું હતું. ગઈકાલે રાત્રે ખાડીના લેવલમાં ઘણો ઘટાડો થયો છે. હાલમાં આઠ પચાસનું લેવલ ચાલી રહ્યું છે. પાંચસો એમએમનો લેવલનો ઘટાડો થયો છે, જેને કારણે Surat મહાનગરપાલિકાનું જે સ્ટ્રોમ ડ્રેનેજનું નેટવર્ક છે તે કાર્યરત થયું છે. નીચાણવાળા વિસ્તારોમાં જ્યાં પાણીનો ભરાવો હતો તે સ્ટ્રોમ ડ્રેનેજ મારફત હાલમાં ખાલી થઈ રહ્યો છે. Surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોન વિસ્તારમાં બે લોકેશન સિવાય તમામ જગ્યા પર પાણી નિકાલ થઈ ગયા છે અને આ મીઠી ખાડીની બાજુમાં મીઠી ખાડીની બાજુમાં જે નીચાણવાળો વિસ્તાર છે ત્યાં થોડાક પાણીના ભરાવા છે તે અમે પંપ મૂકીને ડીવોટરિંગ કરી રહ્યા છે.
જી સાહેબ, જે રીતે છ દિવસથી આ પાણી ભરાયું છે એને લઈને જે અહીંયાના લોકો છે એ લોકોની કેવી પરિસ્થિતિ હતી, કેવી રીતે જીવન જીવન જીવી રહ્યા હતા, જીવન જીવવામાં હાલાકી પડી રહી હતી અને દર દર વર્ષે આ પરિસ્થિતિ સર્જાતી હોય છે, એને લઈને શું કહેશો?
જ્યારે ભારે વરસાદ પડ્યો ત્યારે નીચાણવાળા વિસ્તારમાં પાણી ભરાવાથી આ જે રેસિડેન્શિયલ એરિયા છે, કોમર્શિયલ એરિયા છે, તેની અંદર પાણીના ભરાવા થયા છે. પાણી જ્યારે હવે ખાલી થશે ત્યારે આ જે ગંદકીને કારણે, ગંદકી કચરાને કારણે કોઈપણ પ્રકારની અવ્યવસ્થા ન સર્જાય, રોગચાળો ન ફેલાય તે માટે Surat મહાનગરપાલિકાની મેડિકલની અને આરોગ્યની ટીમ તૈનાત છે. તમામ વિસ્તારોમાં જ્યાં પાણી ઉતરી ગયા છે ત્યાં સાફ સફાઈની કામગીરી યુદ્ધના ધોરણે ચાલુ થઈ ગઈ છે.
જી, કેટલી ટીમો કામે લાગી છે અને આ જે કામગીરી છે એ કામગીરી કેટલાક સમયમાં પૂરી થશે?
જે જે વિસ્તારોમાં પાણીના ભરાવા હતા તમામ જગ્યા પર અલગ અલગ ટીમો કામ કામે લાગી ગઈ છે અને મેડિકલની ટીમ પણ અત્યારે અહીંયા પણ આ વિસ્તારમાં પણ કાર્યરત છે. કોઈને મેડિકલના ઇસ્યુ હોય તો તેને રિલેટેડ પણ અત્યારે આપણે નિરાકરણ લાવી રહ્યા છે.
સાહેબ, વાત કરવામાં આવે તો દર વર્ષે જે રીતે પાણીનો ભરાવ થતો હોય છે જે આ વિસ્તારોમાં, તો આનો કાયમી નિકાલ જે છે એ તંત્ર દ્વારા કેમ લાવવામાં નથી આવી રહ્યો?
આ Surat મહાનગરપાલિકાના લિંબાયત ઝોન વિસ્તારમાંથી મીઠી ખાડી પસાર થઈ રહી છે. મીઠી ખાડી એ આ પાણીના નિકાલ માટેનો એક સ્ત્રોત છે. જ્યારે ઉપર આ મીઠી ખાડીમાં બહારના વિસ્તારમાંથી પલસાણા, બારડોલી એ વિસ્તારમાં વધારે વરસાદ હોય તો એ વરસાદ મીઠી ખાડીમાંથી થઈ અને મીંદોડાને મળતું હોય છે અને જેને કારણે આ ઇસ્યુ આવે છે.
જી સાહેબ, આજે પાણીનું નિકાલ છે એ પાણીનું નિકાલ ક્યાં સુધી થઈ જશે ને જે આ ગંદકી છે, આ જે કચરો છે એનો નિકાલ કેટલાક સમયમાં થઈ જશે, જેનાથી જે રાજેતા મુજબની જીવનશૈલી છે લોકો જીવી શકે છે?
હાલમાં લગભગ પાંચસોથી છસો એમએમનો પાણીનો ઘટાડો થયો છે. આ જે અત્યારે પણ થોડા પાણી ભરાયા છે એ ટૂંક જ સમયમાં ઓસરી જશે અને તાત્કાલિક જ કામગીરી જે બાકી છે, આ જે ઘટાડો થશે તે વિસ્તારમાં તરત જ હાથ ધરવામાં આવશે.
જે બિલકુલ જે રીતે સાહેબે જણાવ્યું તે રીતે બતાવવાના પ્રયત્ન કરીશું કે જે રીતે આ જે દ્રશ્ય છે, આ દ્રશ્ય બતાવવાના પ્રયત્ન કરીએ કે જે લોકો જે છે એ લોકો કામે લાગી ગયા છે. આ પાણી જે છે પાણીનું નિકાલ કરવામાં આવી રહ્યું છે. જે કોમર્શિયલ છે એ કોમર્શિયલ દુકાન જે છે ત્યાં લગીન પાણી ભરાયું હતું ને અત્યારે એનો ઘટાડો સીધો જોવા મળી રહ્યો છે. ત્યારે આ કોમર્શિયલ ને રેસિડેન્શિયલની વાત કરવામાં આવે તો તમને અંદર દ્રશ્યની આધાર પર બતાવવાનો પ્રયત્ન કરીશું કે જે રીતે પાણીનો ભરાવ થયો હતો એને લઈને જે લોકો જે છે એ લોકો ફસાયા હતા, એને રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા, જે રેસ્ક્યુ કરવામાં આવ્યા હતા. અને અત્યારે હાલ જે છે સુરત મહાનગરપાલિકા દ્વારા જે સફાઈની કામગીરી કરવામાં આવી રહી છે, પાણીનું જે ભરાણ છે એ ભરાણ ભરાણ છે એ ભરાણને ઓછું કરવાની કામગીરી કરવામાં આવી રહી છે. ત્યારે સુરત તંત્ર અને પોલીસ તંત્ર જે છે એ યુદ્ધના ધોરણે કામે લાગ્યું છે એવા દ્રશ્ય જોવા મળી રહ્યા છે. આનંદ ગુરવ, Surat.
ત્યારે હાલ રાજ્યમાં ભારે વરસાદને લઈને હવામાન વિભાગે જે મોટી આગાહી કરી હતી, આગામી ત્રણ દિવસ સુધી રાજ્યમાં હજુ પણ વરસાદી માહોલ રહેશે, પરંતુ દક્ષિણ Gujarat માં જે હાલ સ્થિતિ છે તે દયનીય બની છે. સમાચારોમાં હાલ બસ આટલું જ. આપ જોતા રહો.